Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati 03. અને આજે આપણે બનાવીશું ખાવામાં ટેસ્ટી અને ચટપટી એવી એકદમ હેલ્ધી રેસીપી દાળ ઢોકળી. આ દાળ ઢોકળી છે એ ગુજરાતીઓની ખૂબ જ પસંદગીની રેસીપી છે અને મને પર્સનલી પણ આ દાળ ઢોકળી ખૂબ જ ભાવે છે. તો આજે આપણે દાળ ઢોકળી બનાવીશું અને આ દાળ ઢોકળી આપણને ખાવામાં એકલી સરસ લાગે છે અને ભાત સાથે તો વધારે જ સારી લાગે છે. તો આજે આપણે આ રીતે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં એવી દાળ ઢોકળી બધા જ પાના આખા રહે એ રીતે બનાવીશું. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવી ચટપટી દાળ ઢોકળી બનાવવાનું આપણે શરૂ કરીએ. દાળ ઢોકળી બનાવવા માટે અહીંયા મેં પહેલાં ઢોકળીનો લોટ બાંધી લીધો છે. તો અહીંયા હું 3 જણ માટે ઢોકળી બનાવી રહી છું, તો મેં એ પ્રમાણે 250 ગ્રામથી 300 ગ્રામ જેટલો લોટ લીધો છે. 5 રોટલી વણીને હું નાખીશ. હવે મસાલામાં આપણે 1 ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક નાની ચમચી અજમો ક્રશ કરી લઈશું, 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે, 1 મોટી ચમચી આપણે ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલી આપણે ખટાશને બેલેન્સ કરવા માટે ગળપણ માટે ખાંડ ઉમેરીશું અને 1 જ ચમચી જેટલું આપણે મોણ માટે તેલ ઉમેરીશું. તો ઢોકળીના લોટમાં આપણે તેલ વધારે ઉમેરવાનું નથી, નહીંતર તો જે પાના છે ઢોકળીના તે દાળમાં તૂટી જશે. જો એક જ ચમચી મોણ એડ કરશો તો બધા જ પાના આખા રહેશે. અને હવે આપણે લોટને સારી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લઈશું. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે. હવે આપણે લોટને 15-20 મિનિટ માટે રેસ્ટ પર રહેવા દઈશું અને 15-20 મિનિટ થઈ ગઈ છે તો લોટને આપણે ફરીથી એકવાર મસળી લેવાનો છે આ રીતે. તો લોટને આ રીતે મસળી લઈશું તો સારો એવો વાક આવશે અને આપણા જે ઢોકળી માટે આપણે કરીશું, ઢોકળી બનાવીશું ટુકડા કરીને, એ દાળમાં તૂટશે નહીં. તો આ 2-3 ટ્રીકો સાથે તમે જો ઢોકળી બનાવશો તો તમારા ઢોકળીના દરેક પાન આખા રહેશે. હવે આપણે આ ઢોકળીને પતલી રોટલી જેવી વણી લઈશું. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે બધી જ નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
તો હવે આપણે આ રીતે રોટલીને વણી લીધી છે. આપણે બહુ જાડી રોટલી રાખવાની નથી, એકદમ પતલી વણાય ત્યાં સુધી આપણે વણી લઈશું. તો મીડિયમ થીક એવી આપણે રોટલી રાખીશું. તો તમે જોઈ શકો છો કે મેં સારી એવી રોટલીને વણી લીધી છે. હવે હું તમને બતાવીશ કે આપણે આટલી પતલી રોટલી રાખવાની છે. જાડી રાખીશું તો ઢોકળી ચડશે નહીં અને પાનામાં કચાશ લાગશે ખાતી વખતે. તો આટલી પતલી વણવી જરૂરી છે. એવી જ રીતે આપણે પહેલાં બધી જ રોટલી વણીને સાઈડમાં રાખી દઈશું. તો હવે હું બીજી પણ રોટલી વણી લઈશ આ રીતે જ. તો બધી રોટલીઓને આપણે આ રીતે વણી લેવાની છે. દાળ ઢોકળી એ મારી ફેવરેટ આઈટમ છે, તો મને ખાવામાં ખૂબ જ ભાવે છે અને બનાવવાની પણ ખૂબ મજા આવે છે. તો આપણી બધી જ રોટલીઓ વણી લીધી છે. હવે કૂકરમાં આપણે વઘાર માટે તેલ એડ કરીશું અને દાળને આપણે પહેલાંથી જ બાફી રાખી હતી. તેલ ગરમ થઈ ગયું છે, તો વઘાર માટે અડધી ચમચી મેથી, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, વઘારનું મરચું અને મીઠા લીમડાના 8થી 10 પાન ઉમેરીશું. સાથે એક નાની ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું. તો હિંગનો ટેસ્ટ દાળ ઢોકળીમાં ખૂબ જ સરસ લાગે છે. હવે એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં કટ કરીને લઈ લીધું છે, તો તે ઉમેરવાનું છે. મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું, બધા મસાલા ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે દાળ બાફીને રાખી હતી તે દાળને ઉમેરી લઈશું. તો દાળ ઉમેરીને આ રીતે આપણે ફેરવી લેવાનું છે અને જરૂર મુજબનું પાણી એડ કરીશું. આપણે ગળપણ માટે આપણે 1 ચમચી ગોળ અને ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો દાળ ઢોકળી છે તે ખાવામાં ચટપટી અને ખાટી મીઠી જ સારી લાગે છે. તો આપણે ખટાશ અને ગળપણને બેલેન્સ કરી અને તેનો ખાટો મીઠો ટેસ્ટ મેનેજ કરી લઈશું. તો આ રીતે આપણે એક લીલા મરચાંના ટુકડા અને છેલ્લે આપણે 1 ચમચી સફેદ તલ ઉમેરીશું અને જ્યાં સુધી દાળ ઉકળે છે ત્યાં સુધી આપણે વણેલી રોટલીને ઢોકળીના શેપમાં કટ કરી લઈશું. તો મેં અહીંયા ચતુષ્કોણ શક્કરપારા જેવો આકાર આપ્યો છે, તો તમે તમારા હિસાબે ઢોકળીનો આકાર આપી શકો છો. અને બધી જ રોટલી આપણે આ રીતે કટ કરી અને દાળમાં ઉમેરી લઈશું. ધ્યાન રાખવાનું કે ઢોકળી ઉમેર્યા પછી આપણે દાળને બહુ ફેરવવાની નથી, નહીંતર તો જે ઢોકળી છે આપણી તે તૂટી જશે. એટલે દાળ ઢોકળી બનાવતી વખતે જો તમે આ 2થી 3 વાતનું ધ્યાન રાખશો તો તમારા ઢોકળીના પાના છે તે આખા જ રહેશે અને સરસ એવી ઢોકળી બનીને રેડી થશે. તો હવે અહીંયા મેં બધી જ રોટલી કટ કરીને ઉમેરી દીધી છે. છેલ્લે આપણે લીલા ધાણા ઉમેરીશું અને લીલા ધાણા ઉમેર્યા પછી આપણે કૂકરને બંધ કરી દેવાનું છે અને મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ વગાડી લેવાની છે. તો ખુલ્લી ચડવશું તો પણ ચડી જશે, પણ થોડી એવી કચાશ લાગશે તો આપણે કૂકરની 3 સીટી કરી લઈશું, જેથી એકદમ મુલાયમ જેવી ઢોકળી બનીને રેડી થઈ જશે. તો 3 વિસલ થયા પછી પણ મેં 10 મિનિટ સુધી કૂકરને ઠંડુ પડવા દીધું હતું અને તમે જોઈ શકો છો કે એકદમ મુલાયમ એવી ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને બધી જ નોટિફિકેશન પહેલાં તમને મળશે અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.